હાલો, તો અમે પૂગી ગયા Dudhrej વડવાળા ટેમ્પલ. માંથી નીકળી ગયા, ફેરામાંથી નીકળ્યા તો કેટલા વાગે નીકળ્યા? 8 વાગે નીકળ્યા તો થાય છે દર્શન કરી. હવે દર્શન કરીએ, બતાવીએ. આ છે મંદિરનો ગેટ. હવે તો જઈએ અંદર. તો આ છે અહીંથી બહારનું લોકેશન. બહુ જોરદાર જગ્યા છે. આ બાજુ આવો તો એકવાર જરૂરથી મુલાકાત લેજો.
જો આમાં છે Kaniram bapu. જો ઓલા આમાં ઊભા એ Kaniram bapu.
આ સામે છે એ Kaniram bapu છે.
બધા બીજા મંદિરોના મહંત છે. જો આ છે વડવાળા મંદિર. હવે અંદર જઈએ આપણે મંદિરમાં અને મંદિરનું કામ બહુ જોરદાર છે. આ એક ફેરે આવ્યા છે, હું દર્શન કર્યા છે. અહીં ગણપતિ છે, તો આપણે જઈએ અંદર. અંદર ફોટા પડવાની મનાઈ છે, વિડીયો શૂટ ને તો બરાબરથી. તો મંદિર બહુ આ બધી સુવિધા અહીંયા રહેવાની. જો આ બરોબરથી મંદિર આખું આરસપહાણનું છે, જોરદાર મંદિર.
વડવાળા મંદિરનો ગ્રાઉન્ડ. આ બાજુ બધું રહેવાનું, જમવાની સગવડ. અહીંયા મંદિર, ઓલું સામે હે Kaniram bapu રહેવાનું. આ બધા દુખિયા સુખિયા અહીંયા હોય, આ રે.